ખેડૂત ભાઈઓ, આજે આપણે જે પાક ઉપર ચર્ચા કરવી છે એ પાક આપણો શિયાળુ વાવેતરનો આપણા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારના ખેડૂતો માટે ખૂબ અગત્યનો પાક છે. અને આ વર્ષમાં એનો જે કાંઈ પાક આપણી પાસે આવ્યો અને એના જે કાંઈ ભાવ અત્યારે બજાર ચાલી રહ્યા છે, ભવિષ્યમાં એટલે કે નજીકના દિવસોમાં એકંદર એને માટે કેવું રહેશે એના ઉપર આપણે ચર્ચા કરવી છે. અને એ પાક છે આપણો લસણનો પાક. લસણનો પાક આપણા ગુજરાતમાં એકંદર આખા દેશના હિસાબથી આપણે જોઈએ તો આપણે બહુ નાના વિસ્તારમાં એનું વાવેતર છે અને આપણું ઉત્પાદનનો આંકડો પણ એકંદર નાનો છે, પણ આર્થિક કદ જે એનું છે એના ભાવના હિસાબથી તો એનું જે ઇકોનોમિકલ વોલ્યુમ છે એ ઘણું બધું મોટું છે, નોંધપાત્ર છે અને તેથી એના ઉપર પણ ચર્ચા કરવી એ આપણે માટે જરૂરી છે. તો છેલ્લા કેટલાક દિવસોથી જે કાંઈ અભ્યાસ આપણે એના ઉપર કરી રહ્યા છીએ અને એ અભ્યાસના આધારે આગામી દિવસોમાં બજારની સ્થિતિ કેવી રહેશે અને એના શું શું કારણો છે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. લસણના પાક ઉપર આપણે જ્યારે ચર્ચા કરવી છે ત્યારે નજીકના દિવસોમાં એટલે કે તાજેતરના દિવસોમાં આ અઠવાડિયાના જેટલા દિવસો ગયા માર્કેટના એ દિવસો અને પાછળનું અઠવાડિયું, આ બધા દિવસોના હિસાબથી સૌથી પહેલા જે ભાવોની રેન્જ ચાલી છે એના ઉપર પણ આપણે એક નજર કરી લઈએ મિત્રો. તો લસણ આપણે ત્યાં વીસ કિલોના હિસાબથી વેચાય છે, એટલે વીસ કિલોના હિસાબથી જો આપણે વાત કરીએ તો પંદરસો આસપાસથી આપણા લસણની શરૂઆત થાય છે અને પંદરસોથી શરૂ થયેલું આપણું લસણ આપણા ગુજરાતના માર્કેટ યાર્ડોમાં ચાર હજાર બેતાલીસો સુધી વેચાઈ રહ્યું છે. એનાથી પણ ઊંચે ખૂબ સારા માલ હોય એ વેચાઈ રહ્યાના સમાચાર છે. પાંચ હજાર સુધી આપણું લસણ પણ વેચાઈ રહ્યું છે. હવે આ જે અંતર છે એ અંતર લસણમાં કોઈ પણ ચીજની જેમ ગુણવત્તાના હિસાબથી આ મોટો ફરક હોય છે. એટલે ભાવની જ્યારે આપણે વાત કરીએ ત્યારે એક મુદ્દો દરેક દર્શકે અવશ્ય ધ્યાનમાં રાખવો કે ભાવ હંમેશા ક્વોલિટીના આધારે હોય છે. બજારની એકંદર જે સ્થિતિ હોય એ પ્રમાણે દરેક ક્વોલિટીના ભાવ બનતા હોય છે. બજારની સ્થિતિ નબળી હોય તો દરેક ક્વોલિટીમાં પાછળ હોય, તેમ છતાં નબળી ક્વોલિટી અને સારી ક્વોલિટી એની વચ્ચેનો ફરક ખૂબ મોટો હોય છે. નીચેના બજારમાં જોઈએ તો પણ અને સારા બજારો જ્યારે હોય ત્યારે પણ. તો અત્યારે એકંદર લસણના બજાર ખૂબ સારા છે સમગ્ર દેશમાં અને વૈશ્વિક હિસાબથી પણ એની એક મજબૂત જે માંગ છે એ મજબૂત માંગના કારણે આપણે ત્યાં બજાર ખૂબ ઊંચું છે લસણનું, અને એ ઊંચું હોવાના કારણે આપણો ખૂબ નબળો ગણાતો માલ કે જેને બે વર્ષ પહેલાના આપણા એક વખતના નબળા લસણના બજારના સમયમાં આપણે બજારમાં પણ નહોતા લઈ જઈ શકતા, એ માલ પણ અત્યારે આપણો બારસો તેરસો પંદરસો રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે અને સારો માલ ઊંચામાં વેચાઈ રહ્યો છે. હવે અત્યારે ખૂબ સારું બજાર છે અને નજીકના દિવસોમાં એના ઉપર બજાર ઉપર અસર થવાની શક્યતાઓ કઈ કઈ છે, કેવી છે અને કેટલી છે, એના પર ચર્ચા કરતા પહેલા આપણે ઉત્પાદનના મુદ્દાને એક વખત સમજી લઈએ. લસણનું વૈશ્વિક ઉત્પાદન જે કાંઈ છે એમાં સૌથી મોટો ઉત્પાદક દેશ ચાઇના છે. ચાઇના સમગ્ર વિશ્વના લસણના ઉત્પાદનના એકોતેર થી બોતેર ટકા પાક પોતે ઉત્પન્ન કરે છે. બીજા ક્રમે આપણે એટલે કે ભારત છીએ, પણ પહેલો અને બીજો આ બંને ક્રમની વચ્ચે બહુ મોટું અંતર છે. આપણે દુનિયાના કુલ ઉત્પાદનના નવ થી દસ ટકા જ ઉત્પન્ન કરીએ છીએ, જ્યારે ચાઇના બોતેર થી તોતેર ટકા ઉત્પન્ન કરે છે. ત્યારબાદ બાકીના દેશોમાં જુદા જુદા રૂપમાં થોડું થોડું ઉત્પાદન એનું થાય છે. યુરોપના દેશોમાં પણ થાય છે, અમેરિકામાં થાય છે, બ્રાઝિલમાં થાય છે, પણ એ ઉત્પાદનના આંકડા બહુ નાના છે. હવે ઉત્પાદન આ પ્રમાણે જ્યારે છે ત્યારે ચાઇનાના લસણની સ્થિતિ આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે શું? તો ચાઇના જે ઉત્પન્ન કરે છે માલ, એના હિસાબે ચાઇના ખાય છે પણ સૌથી વધારે. આખી દુનિયાનો લસણનો માથાદીઠ વપરાશનો જે આંકડો છે અને વપરાશના જે આંકડાઓ નીકળતા હોય છે નિયમિત રીતે, એ પ્રમાણે આપણે જોઈએ તો ચાઇનાનો વ્યક્તિ દીઠ વાર્ષિક વપરાશ ચૌદ કિલોગ્રામ લસણનો છે અને દુનિયામાં સૌથી ઊંચો, અને એ સૌથી ઊંચો પાછો હોવા છતાં પણ બાકીના દેશો કરતા પાંચ થી સાત ગણો ઊંચો છે. એક વ્યક્તિ ચાઇનાની અંદર એક વર્ષમાં ચૌદ કિલો એવરેજ લસણ ખાઈ જાય છે. બીજા ક્રમે લસણની વપરાશમાં જોઈએ આપણે તો મંગોલિયા, મંચુરિયા, આપણે અહીંયા જે મંચુરિયન નામની આઈટમ ખાઈએ છીએ જેની અંદર ખૂબ લસણ આવે છે, તો બીજા ક્રમે વપરાશમાં માથાદીઠ વપરાશમાં મંચુરિયા એટલે મંગોલિયા છે. ત્યાર પછી દક્ષિણ પૂર્વી એશિયાના દેશો અને આપણો દેશ એટલે કે ભારત. આપણા દેશની વાર્ષિક વ્યક્તિ દીઠ વપરાશ લસણની જે છે એ સરેરાશ એક કિલોથી સવા કિલોગ્રામની છે. એટલે કે પાંચ વ્યક્તિનો આપણો પરિવાર હોય તો વર્ષ દરમિયાન એને છ થી સાત કિલો લસણ ખવાય છે. જે લોકો લસણ બિલકુલ નથી ખાતા એવો પણ આપણે ત્યાં એક વર્ગ છે, અને જે વર્ગ લસણ નથી ખાતો એ બિલકુલ નથી ખાતો, એટલે એની વપરાશને આપણે ધ્યાનમાં ન લઈએ. પણ એકંદર એવરેજ આપણી જે વસ્તી છે દેશની, એ વસ્તીના હિસાબથી આપણે જ્યારે માથાદીઠ રેશિયો નીકળે છે ત્યારે એક કિલોથી સવા કિલોગ્રામ આપણી વપરાશ છે. હવે ઉત્પાદન આપણે ત્યાં કેટલું? દુનિયાના હિસાબથી આપણે નવ થી દસ ટકાના ઉત્પાદનના લેવલની વાત કરતા હોઈએ તો આપણે ત્યાં ઉત્પાદન કેટલું? તો ચાઇનાની અંદર જે ઉત્પાદન છે એ ઉત્પાદન મોટા ભાગે છેલ્લા પાંચ થી છ વર્ષના આંકડા આપણે જોઈએ તો સવા બે કરોડ ટનથી લઈ અને અઢી કરોડ ટન સુધીનું ઈ એની વચ્ચેનો એનો આંકડો રહેતો હોય છે. આપણા જે ઉત્પાદનનો આંકડો છે એ ઉત્પાદનના આંકડામાં છેલ્લા બે વર્ષમાં ખૂબ મોટો વધારો થયો છે. લગભગ પચીસ સત્યાવીસ લાખ ટન આસપાસ આપણું ઉત્પાદન જે ત્રણેક વર્ષ પહેલા હતું એ અત્યારે ચાલીસ લાખ ટન આસપાસ પહોંચવા આવ્યું છે. આ વર્ષની અંદર ગયા વર્ષમાં પણ એકંદર ભાવ સારા રહ્યા છે અને આ વર્ષમાં પણ ભાવ સારા રહ્યા. એનું કારણ એક એ છે કે ચાઇનામાં જે સમાચારો છે એ પ્રમાણે ચાઇનામાંથી દુનિયાના બાકીના દેશોમાં જે થોડી ઘણી નિકાસ થતી હતી એ આ વર્ષમાં નથી થતી, અને નહીં થવાનું કારણ એવું હશે કદાચ કે ચાઇનામાં ઉત્પાદન થોડું આ વર્ષમાં ઓછું છે. એના આંકડાઓ ક્યાંયથી મળવા શક્ય નથી અને જે કાંઈ મળે છે એના ઉપર આપણે કોઈ પણ પ્રકારનો ભરોસો પણ ન કરી શકીએ. પણ ચાઇનાનો માલ બહાર ઓછો જઈ રહ્યો છે અને એના કારણે આપણો જે માલ છે ભારતનો, એની નિકાસના વેપારો સારા થઈ રહ્યા છે. દક્ષિણ પૂર્વી એશિયાના દેશો એટલે કે આપણે કોરિયાથી શરૂ કરીએ તો કોરિયા, થાઈલેન્ડ, આ જે દેશો છે એ દેશોની અંદર આપણે ત્યાંથી માલ જાય છે, પડોશી દેશોમાં પણ જાય છે અને એ જે માલ આપણો જાય છે એની અસર આપણા બજાર ઉપર રહી છે. અત્યારે બજાર સારું છે. આગળ આપણે પાછળ આપણે જોયું તેમ કે બારસો પંદરસો રૂપિયાથી શરૂઆત થઈ અને ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા સુધીના આપણા લસણના ભાવ મળી રહ્યા છે, ક્વોલિટી પ્રમાણે અને લસણની જાત પ્રમાણે, કયું લસણ છે, કેવી ક્વોલિટી છે. અને લસણમાં ક્વોલિટીમાં એક સૌથી અગત્યનો મુદ્દો હોય છે એની સંગ્રહ ક્ષમતા, કેટલા સમય સુધી એને સંગ્રહી શકાય છે. ડુંગળીમાં પણ એ સ્થિતિ હોય છે અને લસણમાં પણ એ સ્થિતિ હોય છે. લાંબા સમય સુધી સંગ્રહી શકાય એવો સૂકો માલ, પૂરેપૂરો પાક્યા પછી નીકળેલો માલ, તો એ માલની સાઈઝ થોડી નાની હોય તો પણ એના ભાવ સારા મળતા હોય છે બજારમાં, કારણ કે બજાર એનો સંગ્રહ કરી શકે છે અને સંગ્રહ કર્યા પછી દૂરના વિસ્તારો સુધી પહોંચાડીને પણ એનો સારો ભાવ વેપારીઓ મેળવી શકતા હોય છે અને તેથી એનો ભાવ હંમેશા બજારમાં ઠીક રહેતો હોય છે, સારો રહેતો હોય છે. અત્યારે આ પ્રમાણેના જે ભાવ ચાલી રહ્યા છે એમાં વિદેશી બજારની જરૂરિયાતના હિસાબે સારા વેપારો થઈ રહ્યા છે. ઉપરાંત એક નવો દરવાજો નિકાલ માટેનો જે ખુલે છે એ આપણા ખેડૂતો તરફથી જ ખુલે છે, કારણ કે અત્યારે આપણે ઓગસ્ટ મહિનામાં છીએ. હવે પછી સપ્ટેમ્બર મહિનો અને ઓક્ટોબર મહિનો, એટલે સપ્ટેમ્બર મહિનો બેસવાની શરૂઆત થશે ત્યારથી જ આપણે ત્યાં આગોતરા લસણના વાવેતર દેશની અંદર જે વિસ્તારોમાં થઈ રહ્યા છે ત્યાંથી ખૂબ મોટા પાયે બિયારણની માંગ નીકળશે. અને બિયારણ લસણ માટે એક એવી વસ્તુ છે કે લસણનો ખૂબ મોટો ભાગ બિયારણમાં વપરાતો હોય છે અને તેથી આપણો આ મહિનો ઓગસ્ટ મહિનો પૂરો થાય, સપ્ટેમ્બર મહિનો આવે, વરસાદનું વાતાવરણ થોડું ઓછું થઈ જાય અને ચોમાસું પાછું વળે નૈઋત્યનું, એટલે તરત જ ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં લસણના વાવેતરની શરૂઆત થશે. અને એ વાવેતરની જરૂરિયાતમાં અત્યારે લસણનો જે કાંઈ જથ્થો આપણા દેશની અંદર વેપારીઓ પાસે હોય કે ખેડૂતો પાસે હોય, એમાંથી ખૂબ મોટો ભાગ બિયારણ તરીકે જશે. અત્યારથી બિયારણની પૂછપરછ બજારના મોટા જે અહેવાલો આવી રહ્યા છે, જેમ કે આપણે ત્યાં મોટા બજારો જે કોઈ છે એ મધ્યપ્રદેશમાં નીમચ મંડી હોય, રતલામ મંડી હોય, ત્યારબાદ આપણા રાજસ્થાનમાં કોટા મંડી, જોધપુર મંડી, દિલ્હીની આઝાદપુર મંડી, તો આ બધી બજારોમાં બિયારણની પૂછપરછ પણ ખૂબ મોટા પાયે છે. બિયારણના વેપારો પણ શરૂ થઈ ગયા છે અને એની અસર વર્તમાન બજારમાં વપરાશી વેચાણ જે કાંઈ થઈ રહ્યા છે એના ઉપર પણ દેખાઈ રહી છે. એટલે આગામી નજીકના દિવસોમાં સારા ભાવો મળવાની અપેક્ષા છે. આવતા મહિનામાં આનાથી પણ વધારે સારા ભાવ બની શકે છે લસણના બજારમાં, એવું લસણના બજારના તમામ જાણકારો, લસણના બજાર સાથે જોડાયેલા સંગઠનો, જેમ કે વેપારી સંગઠનો હોય, નિકાસકારો હોય કે આપણા ખેડૂત સંગઠનો હોય, આ બધાના તરફથી જે કાંઈ અહેવાલો આવી રહ્યા છે એવું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં લસણના ભાવમાં હજી પણ અત્યારના સંજોગો પ્રમાણે દસ થી બાર ટકાનો વધારો થવાની તમામ શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. તો જે કોઈ લસણના ખેડૂતો છે આપણે ત્યાં, જેમની પાસે સંગ્રહિત લસણનો માલ છે, એ ખેડૂતો આ બધી બાબતોને ધ્યાનમાં રાખે અને જ્યારે પોતાના માલનો નિકાલ કરવાનો નિર્ણય કરે ત્યારે એકાદ બે દિવસ, પાંચ દિવસ બજારનો અભ્યાસ કરી અને બજાર સુધી જાય. આજના દિવસે આ મુદ્દા ઉપર, ખાસ કરીને આપણા લસણના પાક ઉપર આપણે જ્યારે આવી ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય અને થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.